Akashvani સમાચાર બકુલા પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. સર્વોચ્ચ અદાલતે દિલ્હી શરાબ નીતિ કેસમાં મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને સશર્ત જામીન આપ્યા. Food Safety and Standard Authority of ઇન્ડિયાએ તમામ રાજ્યોને તહેવારોની મોસમમાં ભેળસેળયુક્ત મીઠાઈઓના ઉત્પાદન અને વેચાણ ઉપર કડક દેખરેખ રાખવા સૂચના આપી. આરજીકર હોસ્પિટલની ઘટના બાદ પશ્ચિમ બંગાળના રાજ્યપાલ સીવી આનંદ બોઝે મુખ્યમંત્રી મમતા બેનર્જીના સામાજિક બહિષ્કારની જાહેરાત કરી. અમેરિકાએ સંયુક્ત રાષ્ટ્રમાં કાયમી સભ્યપદ માટે ભારતને ટેકો આપવાનો પુનરોચ્ચાર કર્યો અને ચેન્નાઈમાં રમાઈ રહેલી દક્ષિણ એશિયન જુનિયર એથ્લેટિક્સ ચેમ્પિયનશીપમાં ભારતે નવ સુવર્ણચંદ્રક જીત્યા. સમાચાર વિગતવાર. સર્વોચ્ચ અદાલતે આજે દિલ્હીના મુખ્યમંત્રી અને આપના રાષ્ટ્રીય કન્વીનર અરવિંદ કેજરીવાલને જામીન ઉપર મુક્ત કરવાનો આદેશ કર્યો હતો. કથિત દારૂ નીતિ કૌભાંડમાં સીબીઆઈ દ્વારા નોંધાયેલા ભ્રષ્ટાચારના કેસમાં સર્વોચ્ચ અદાલતે જામીન આપ્યા છે. મુખ્યમંત્રી કેજરીવાલને દસ લાખ રૂપિયાના બોન્ડ ઉપર શરતી જામીન આપવામાં આવ્યા હતા. સર્વોચ્ચ અદાલતે તેમની જામીન ઉપર મુક્તિ માટેની શરતો પણ મૂકી હતી. આપ નેતાએ આ કેસ વિશે કોઈ જાહેર ટિપ્પણી કરવી નહીં અને મુક્તિ ન મળે ત્યાં સુધી ટ્રાયલ કોર્ટ સમક્ષ તમામ સુનાવણી માટે હાજર રહેવાની પણ શરત મૂકી હતી. બુધવારે દિલ્હીની એક અદાલતે દારૂનીતિ કૌભાંડના સંબંધમાં મુખ્યમંત્રી કેજરીવાલની ન્યાયિક કસ્ટડી આ મહિનાની પચીસમી તારીખ સુધી લંબાવી હતી. Food Safety and Standard Authority of ઇન્ડિયાએ તમામ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોને તહેવારોની મોસમમાં ભેળસેળયુક્ત મીઠાઈઓના ઉત્પાદન અને વેચાણ ઉપર કડક દેખરેખ રાખવા સૂચના આપી છે. ઓથોરિટીએ ભેળસેળયુક્ત મીઠાઈઓ બનાવતી દુકાનો ઉપર નિયંત્રણ રાખવા વારંવાર ઝુંબેશ ચલાવવા પણ જણાવ્યું છે. એક પત્રમાં જણાવાયું છે કે તહેવારોની મોસમમાં મીઠાઈ, સ્વાદિષ્ટ ચીજો, દૂધ, ઘી, માવા અને પનીર જેવી ચીજોની માંગ વધતી હોય છે, જેના કારણે કેટલાક દુકાનદારો આ ચીજોમાં ભેળસેળ કરવા પ્રેરાય છે. આવી દુકાનો સામે વિશેષ દેખરેખ રાખવાથી ગેરરીતિ થતી અટકશે. એફએસએસએઆઈએ અગ્રણી બજારોમાં ફૂડ સેફ્ટી ઓન વ્હીલ્સ તૈનાત કરવાનું સૂચન કર્યું છે. ઓથોરિટીએ ઉપરોક્ત ખાદ્ય સામગ્રી સેવન માટે સલામત હોય અને ખાદ્યાન્નના માપદંડોનું પાલન થતું હોય તે સુનિશ્ચિત કરવા જણાવ્યું છે. આરજીકર હોસ્પિટલની ઘટના બાદ પશ્ચિમ બંગાળના રાજ્યપાલ સીવી આનંદ બોઝે મુખ્યમંત્રી મમતા બેનર્જીના સામાજિક બહિષ્કારની જાહેરાત કરી છે. રાજ્યપાલે ગુરુવારે સાંજે એક વિડીયો સંદેશમાં જણાવ્યું હતું કે તેઓ હવે કોઈપણ જાહેર કે સરકારી મંચ ઉપર મુખ્યમંત્રીની સાથે નહીં જાય. તેમણે જણાવ્યું હતું કે રાજ્યપાલ તરીકે હું મારી આંખો બંધ ન કરી શકું. બંગાળના લોકો સાથે ઊભા રહીને મેં નિર્ણય કર્યો છે કે હું મુખ્યમંત્રીનો સામાજિક બહિષ્કાર કરીશ. જો મુખ્યમંત્રી કોઈપણ સરકારી કાર્યક્રમમાં હાજર રહેશે તો હું ત્યાં નહીં જઈશ. દરમિયાન આરોગ્ય ભવન સામે જુનિયર તબીબોનું આંદોલન ચાલુ છે. તેઓ સરકાર સાથે વાતચીતની માંગ કરી રહ્યા છે. જો કે અનેક રાઉન્ડની વાટાઘાટો છતાં કોઈ સકારાત્મક પરિણામ આવ્યું નથી.
ગુરૂવારે નવાન્નમાં એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ તે નિષ્ફળ ગયું હતું. રાજ્યપાલે વીડિયો સંદેશમાં સ્થિતિ માટે સરકારને જવાબદાર ગણાવી હતી. કેન્દ્રીય ભારે ઉદ્યોગ અને સ્ટીલ મંત્રી એચડી કુમારસ્વામીએ કહ્યું છે કે તાજેતરમાં મંજૂર થયેલી પ્રધાનમંત્રી ઈ બસ સેવા યોજના હેઠળ નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસથી બે હજાર અઠ્યાવીસ ઓગણત્રીસ સુધી આડત્રીસ હજારથી વધુ ઇલેક્ટ્રિક બસો ચલાવવામાં આવશે. પત્રકારોને આ માહિતી આપતા શ્રી કુમારસ્વામીએ જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં કેન્દ્રીય કેબિનેટે જાહેર પરિવહન સત્તામંડળ દ્વારા ઈ બસોની ખરીદી અને સંચાલન માટેની યોજનાને મંજૂરી આપી છે. આ યોજના માટે લગભગ ત્રણ હજાર ચારસો પાંત્રીસ કરોડ રૂપિયા મંજૂર કરવામાં આવ્યા હતા. આ ઈ બસો બાર વર્ષ સુધી ચાલી શકશે. ભારત અને ચીન કેટલાક મુદ્દાઓની તાકીદની ચર્ચા માટે સંમત થયા છે. રશિયાના સેન્ટ પીટર્સબર્ગમાં ગઈકાલે રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજીત ડોભાલ અને ચીનની કમ્યુનિસ્ટ પાર્ટીના પોલિટિકલ બ્યુરોના સભ્ય અને સેન્ટ્રલ ફોરેન અફેર્સ કમિશન કાર્યાલયના નિયામક વાંગ યી વચ્ચેની બેઠક દરમિયાન આ ચર્ચા થઈ હતી. સુરક્ષા બાબતો અને રાષ્ટ્રીય સુરક્ષા સલાહકારોની બ્રિક્સ ઉચ્ચ ક્રમાંકિત અધિકારીઓની બેઠક દરમિયાન આ મિટિંગ યોજાઈ હતી. બેઠક દરમિયાન અજીત ડોભાલે જણાવ્યું કે સરહદી વિસ્તારોમાં શાંતિ અને વાસ્તવિક નિયંત્રણ રેખાનું સન્માન દ્વિપક્ષીય સંબંધોને સામાન્ય કરવા જરૂરી છે. બંને પક્ષોએ સંબંધિત દ્વિપક્ષીય કરારો, પ્રોટોકોલ્સ અને ભૂતકાળમાં બંને સરકારો દ્વારા થયેલી સમજૂતીઓનું સંપૂર્ણ પાલન કરવા સંમત થયા હોવાનું વિદેશ મંત્રાલયે જણાવ્યું હતું. ભારત ચીન દ્વિપક્ષીય સંબંધો માત્ર બે દેશો માટે નહીં, પરંતુ ક્ષેત્ર અને વિશ્વ માટે પણ મહત્વપૂર્ણ છે તેમ નિવેદનમાં જણાવ્યું હતું. આ બેઠકમાં બંને પક્ષોએ વૈશ્વિક અને પ્રાદેશિક પરિસ્થિતિ ઉપર પણ વિચારોનું આદાન પ્રદાન કર્યું હતું. આ સમાચાર આપ આકાશવાણી ઉપરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat ઉપર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. સલામતી દળોએ ગઈકાલે સાંજે જમ્મુ કાશ્મીરના પૂંછ જિલ્લામાં જમ્મુ કાશ્મીર ગઝનવી ફોર્સ જેકેજીએફના સહયોગી ત્રાસવાદીની ધરપકડ કરી છે. તેની પાસેથી મોટી માત્રામાં વિસ્ફોટકો અને શસ્ત્રો મળી આવ્યા છે. સુરણકોટમાં પોથા બાયપાસ ખાતે સલામતી દળો દ્વારા સંયુક્ત શોધ અભિયાન દરમિયાન હેન્ડ ગ્રેનેડ, વિસ્ફોટક પદાર્થો અને સામગ્રી સાથે શંકાસ્પદની ધરપકડ કરવામાં આવી હતી. પ્રાથમિક પૂછપરછમાં તે દરિયાલા નૌશેરાનો નિવાસી મોહમ્મદ શાબીર હોવાનું જાણવા મળ્યું હતું. તે પીઓકેના હેન્ડલરના સંપર્કમાં હતો અને હાલમાં તપાસ ચાલી રહી છે. અમેરિકાએ સંયુક્ત રાષ્ટ્ર સલામતી સમિતિમાં ભારતના કાયમી સભ્યપદ માટે તેના સમર્થનનો પુનરોચ્ચાર કર્યો છે. સંયુક્ત રાષ્ટ્ર સલામતી સમિતિમાં સુધારા માટે ટેક્સ્ટ આધારિત વાટાઘાટોને પણ અમેરિકાએ સમર્થન આપ્યું છે. કેટલાક દેશો વચ્ચે મતભેદના કારણે ચર્ચા અટકી ગઈ છે.
સંયુક્ત રાષ્ટ્રસંઘમાં અમેરિકાના કાયમી પ્રતિનિધિ લિન્ડા થોમસ ગ્રીનફિલ્ડે જણાવ્યું હતું કે યુએસ જનરલ એસેમ્બલીના મત માટેના ઠરાવનો મુસદ્દો તૈયાર કરવા, તેને સુધારવા માટે અને યુએન ચાર્ટરમાં સંભવિત સુધારો કરવા માટે અન્ય રાષ્ટ્રો સાથે કામ કરવા તૈયાર છે. ચેન્નાઈમાં રમાઈ રહેલા દક્ષિણ એશિયન જુનિયર એથ્લેટિક્સ ચેમ્પિયનશીપમાં ભારતે નવ સુવર્ણચંદ્રક જીત્યા છે. ગઈકાલે અનિશાએ મહિલા ડિસ્ક થ્રોમાં ઓગણપચાસ પોઈન્ટ એકાણું મીટરના વિક્રમી અંતર સાથે ભારતનો દિવસનો પ્રથમ સુવર્ણચંદ્રક જીત્યો હતો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ તાજેતરમાં પેરિસમાં સમાપ્ત થયેલા paralympics માં ભારતનું પ્રતિનિધિત્વ કરનારા ખેલાડીઓ સાથે વાતચીત કરી હતી. શ્રી મોદીએ મેડલ વિજેતાઓ અને સહભાગીઓને તેમના ઉત્કૃષ્ટ પ્રદર્શન માટે અભિનંદન આપ્યા હતા. વાતચીત દરમિયાન સુવર્ણચંદ્રક વિજેતા સુમિત એન્ટિલે આભાર માનતા તેમનો એક સુવર્ણચંદ્રક શ્રી મોદીને સમર્પિત કર્યો હતો. રજત ચંદ્રક વિજેતા શરદ કુમારે ગેમ્સ પહેલા તેમને મળેલી પ્રેરણા બદલ આભાર વ્યક્ત કર્યો હતો. અન્ય ખેલાડીઓએ પણ શ્રી મોદીના શબ્દો તેમના ધ્યાનને કેવી રીતે ઉત્તેજન આપે છે તે અંગે વાત કરી હતી. દેશના મોટાભાગના વિસ્તારોમાં વરસાદના કારણે સામાન્ય જનજીવન ખોરવાઈ ગયું છે. ભારતીય હવામાન વિભાગે આજે દિલ્હી માટે યલો એલર્ટ, ઉત્તરાખંડ માટે રેડ, ઉત્તરપ્રદેશ, પશ્ચિમ બંગાળ, ઓડિશા, મિઝોરમ, નાગાલેન્ડ, મણિપુર અને ત્રિપુરા માટે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. રાજસ્થાનમાં ધોલપુર અને આસપાસના વિસ્તારોમાં સતત વરસાદના કારણે પાર્વતી ડેમના દસ દરવાજા ખોલવામાં આવ્યા છે, જેના કારણે પચાસ ગામોને ચેતવણી અપાઈ છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી સપ્તાહથી દેશમાં વરસાદમાં થોડી રાહત થશે. દેશના વિવિધ ભાગોમાં ભારે વરસાદે અડતાળીસ કલાકમાં સુડતાળીસ લોકોના મોત થયા છે, જેમાંથી ઉત્તરપ્રદેશમાં બત્રીસ, મધ્યપ્રદેશમાં અગિયાર અને રાજસ્થાનમાં ચાર લોકોના મોત થયા છે. ઉત્તરાખંડમાં કેદારનાથ યાત્રાને રોકવાની સાથે રાજ્યમાં આજે ધોરણ બાર સુધીની તમામ શાળાઓને બંધ રાખવાનો આદેશ પણ અપાયો છે. પદ્મ પુરસ્કાર બે હજાર પચીસ માટે પંદરમી સપ્ટેમ્બર સુધીમાં નામ મોકલી શકાશે. રાષ્ટ્રીય પુરસ્કાર પોર્ટલ ઉપર ઓનલાઈન મારફતે જ આ નોંધણીનો સ્વીકાર કરાશે. નોંધણીમાં તમામ સંબંધિત વિગતો સામેલ હોવી આવશ્યક છે. તેમજ પુરસ્કાર માટે ભલામણ કરાયેલી વ્યક્તિની વિશિષ્ટ અને અસાધારણ સિદ્ધિઓનો ઉલ્લેખ પણ હોવો જોઈએ. ઉલ્લેખનીય છે કે પદ્મ પુરસ્કારોની જાહેરાત આવતા વર્ષે પ્રજાસત્તાક દિવસ ઉપર કરાશે. અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ જો બાઇડેન આ મહિનાની એકવીસમી તારીખે ડેલવેરમાં ચોથી વ્યક્તિગત ક્વાડ લીડર્સ સમિટની યજમાની કરશે. તેઓ પ્રધાનમંત્રી narendra modi તેમજ અન્ય નેતાઓને આવકારવા માટે આતુર છે. વ્હાઇટ હાઉસના પ્રેસ સેક્રેટરી કેરિન જીન પિયરે જણાવ્યું હતું કે સમિટ ક્વાડ દેશો વચ્ચે વ્યૂહાત્મક સંકલનને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશ સાથે યોજાઈ રહી છે. આ ઉપરાંત ઇન્ડો પેસિફિક ક્ષેત્રના સહિયારા મુક્ત દ્રષ્ટિકોણને આગળ વધારવા અને મુખ્ય ક્ષેત્રોમાં ભાગીદારો માટે લાભો પહોંચાડવા ઉપર ધ્યાન કેન્દ્રિત કરાશે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. સર્વોચ્ચ અદાલતે દિલ્હી શરાબ નીતિ કેસમાં મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને સશર્ત જામીન આપ્યા. ફુડ સેફ્ટી એન્ડ સ્ટાન્ડર્ડ ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ તમામ રાજ્યોને તહેવારોની મોસમમાં ભેળસેળયુક્ત મીઠાઈઓના ઉત્પાદન અને વેચાણ ઉપર કડક દેખરેખ રાખવા સૂચના આપી. આરજીકર હોસ્પિટલની ઘટના બાદ પશ્ચિમ બંગાળના રાજ્યપાલ સીવી આનંદ બોઝે મુખ્યમંત્રી મમતા બેનર્જીના સામાજિક બહિષ્કારની જાહેરાત કરી. અમેરિકાએ સંયુક્ત રાષ્ટ્રમાં કાયમી સભ્યપદ માટે ભારતને ટેકો આપવાનો પુનરોચ્ચાર કર્યો અને ચેન્નઈમાં રમાઈ રહેલી દક્ષિણ એશિયન જુનિયર એથ્લેટિક્સ ચેમ્પિયનશીપમાં ભારતે નવ સુવર્ણચંદ્રક જીત્યા. આકાશવાણી ઉપરથી સમાચાર પૂરા થયા.